મહેસાણાના પાંચોટમાં છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી રમતગમત સંકુલ ખાતે કરવામાં આવી. મહેસાણા તાલુકાના જિલ્લા રમતગમત સંકુલ પાંચોટ ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવાયો. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે પરેડ બાદ ધ્વજવંદન કરી સલામી આપી. સરકારી યોજનાના વિવિધ ટેબલોના પ્રદર્શન બાદ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ થીમ્સ પર પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા સાંસદ, ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર તેમજ અધિકારીઓ અને રાજકીય પદાધિકારીઓ સહિત સામાજિક આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી.
આજે છોતેરમાં પ્રજાસત્તાક દિને સમગ્ર દેશવાસીઓને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ દેશમાં તેમને આઝાદી અપાવવામાં, આઝાદીમાં અનેક લોકો જેલમાં ગયા, કંઈક કંઈક આપણા સ્વતંત્ર સેનાનીઓ વીરગતિએ પ્રાપ્ત થયા અને અનેક લોકો આખી જિંદગી તેમાં આપી છે. સૌને હું નમન કરું છું. જે લોકોએ આ દેશ પંચોતેર છોતેર વર્ષ સુધી ચલાવ્યો છે એ બધાએ આ દેશમાં જે ચલાવવાની ખરેખર અને આ દેશ આટલા સુધી લાયા છે એ બધાને હું વંદન કરું છું. એની સાથે સાથે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસ સુધી આપણો દેશ આત્મનિર્ભર બને, આપણે વિશ્વમાં વિશ્વબંધુ બનીએ અને એની સાથે સાથે ત્રીજી મહાસત્તા બનીએ એ પ્રકારની જ્યારે વ્યવસ્થા થઈ રહી છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ગુજરાતનું યોગદાન રહે એ પ્રકારની બે હજાર સુડતાલીસ સુધીનો મેપ બનાવી દીધો છે.